તો મિત્રો, જમવાનું બનાવીએ છે મિત્રો. હવે લગ્નમાં જેલો તે લગ્નમાં છે અને બધા ઉજાગરા વાળાનો મોઢો ભારો છે આવ્યો અમારો. અવાજ શું બદલાઈ ગયો છે હવે. એવા ઉજાગરા છે, બે રાતોના ઉજાગરા, સતત બે રાતના ઉજાગરા થઈ ગયેલા. એટલે હવે આ અમને આજે ઘરનું ખાવાનું છે, કારણ કે બે દિવસ, બે દિવસ એટલે આખો દિવસ, સવાર, હોજ, બપોર લગ્નનું ખાધું. એટલે ગરો હો બેસી ગયો છે ને મોડો હો થઈ ગયો છે ઉજાગરામાં. એટલે હવે વિચાર કર્યો છે ખીચડી બનાવી દઈએ અને દાળ મેલી છે આ.
ખીચડી પણ ભાત અને દાળ.
હા, ભાત ને દાળ. આ તપેલી દાળ મેલી છે. અને આ તો સવાર માટે આ છોકરીને નિહાળ જવાનું છે, એટલે સવારે રોટલી શાક બનાવી આલશું એમ કરીને આ વાલરોનું શાક ફોલીએ છે, કારણ કે લગ્નનું ખાઈ ખાઈને થાકી ગયો છે. અને આવ્યો અમે મોડો મોડો, એટલે લગભગ કેટલાક વાગે આવ્યો આપણે?
4, 4:30.
હા, 4:30, 5 વાગે જેવા જ આવ્યો એટલા વાગે આવ્યો. આવીને પાછો ભેંસોને પેલું રસકો કાપ્યો, રસકો કાપી નાખેલો, એમ તેમ કરીને. અને વાસેદું પાછું બાકી હતું બે દાડાનું મહિનું મહી, તે બધું સાફ સફાઈ કરી. એવું કરીને આવા દાળ ભાત બનાવવા કરીએ છીએ. બનાવવા કરતા બટાકાની શાક જ, પણ હવે રોજ જ બટાકા કેટલા દાડા થાય? લગ્ન હું બટાકા જ બનાવે, રીંગણા બટાકા. એટલે કે હવે કે નહીં, દાળ ભાત જ બનાવી દઈએ એમ. લગ્ન હું દાળ ભાત જ બનાવે, પણ આપણા ઘરનું અલગ ને, પેલું તો ગયરું ગયરું હોય અને આપણા ઘરનું સારું લાગે. એટલે હવે એ ખાઈને હુઈ જઈએ, કા ઉજાગર બરાબર બે રાતોનો છે, એટલે અમને જ હુજવા કરીએ છે. ખાઈને તરત જ હુઈ જ જવું છે, કોઈ કશું કરવું નહીં. હે તો મિત્રો, દાળ વઘાર દઈએ હવે. ચોખા હજુ નહીં મેલા, પણ દાળ થઈ ગઈ છે, એટલે દાળ વઘાર દઈએ, પછી ભાત મેલ દઈએ. હા, રઈનો વઘાર કર્યો. લહણ ખૂટી ગયું છે, હવે લહણ હવે કાલે હારે લાવશું તા, લહણ નહીં થયું. અને આ શાક ફોયલી છે, એ સવારે અને નિહાર જવાનું છે, એટલે એને રોટી શાક બનાવી આલશું. ટ્યુશન જવાનું છે એમ કહેતી, એટલે એટલા માટે આજુ રહેવા દઈએ અને ભાત અને શાક બનાવી દઈએ. એટલે વહેલો ખાઈને સૂઈ જઈએ. આખી રાતના બે રાતોના ઉજાગરા છે. અને સવારે છોકરો નિહાર જવાનું બેવને, અને અમારે જબ્બર કોમ બાકી છે. એટલે તું વહેલી ઉકાર દાળ, પછી મિલ દે ભાતો કુકર પર મિલ દે, અહીંયા કુકરમાં કે ગેસ પર મિલ દે ભાત હોય. બોલાતું નહીં એવું થઈ ગયું છે ગયરું ખાઈ ખાઈ.
તો મિત્રો, દાળ ભાત થઈ ગયું છે હવે. આ દાળ વઘારતી તે ઉકળી ગઈ. આ તપેલામાં દાળ છે અને આ કુકરમાં ભાત એવો થઈ ગયું હવે. લે ઉતાર લે, ચાલ વહેલો વહેલો ખાઈ લઈએ ચાલ. બધાને ભૂખ તો લાગેલી જ છે, પણ પેલું ઊંઘને લીધે એવું લાગે છે, બીજું કશું નહીં. ઊંઘ જ છે. આ મોઢો કેવો કરે, બહાગા ખાય એમ કરે. આ થોમલાને અઢેલે અઢેલે હુવે છે હવે નહીં. એટલે ચાલ મેં ચાલો ખાઈ લો હવે. અને અમારે બીજું આ જે લગ્ન કર્યા પછી ઓણું વારે ને તે વખતે અડદના ઢેબરાની ટોપલી બનાવે. એ ટોપલી પછી આખી ટોપલી ભરી આલે, મોટી બધી ટોપલી હોય, એ ટોપલી અડદના ઢેબરા ભરી આલે. એટલે પછી જે કુટુંબમાં હોય, હગાવાળા હોય, તેમને આટલા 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 બધા ઢેબરા પાછું આલવાનું. ત્યાંથી કન્યા પક્ષવાળા ઓનું વારવા જાય એટલે વર પક્ષવાળા આખી ટોપલી ભરી આલે ઢેબરો. હવે ત્યાંથી ઓનું વારવા આવશે વર પક્ષવાળા, એટલે કન્યા પક્ષવાળા પાછા એમને ટોપલી ભરી આલશે. એ બધું વેકવાનું હોય. આવો નિયમ છે અમારે. તે અમુક થોડોક આવેલો છે એટલે એ અમે ચલાવી લઈએ, આમાં ખાઈ લઈએ. કોથળીમાં ભરી આવેલો છે અમને હોય થોડોક. ઢેબરો મસ્ત બનાવેલો. અમે ઓનું વારવા ગયેલા એટલે અમે હો ખાધેલું. ઢેબરા અસલ આટલા આટલા મસ્ત અડદના ઢેબરા બનાવેલા છે. તો મિત્રો, ચાલો જમવા ચાલો મિત્રો. આ થાળીઓ બનાવી દીધી અમે. આ ચાર થાળી બની ગઈ. દાળ ભાત ને આ અડદના ઢેબરા અને ભજીયા. તેથી ઓનું વારવા ચલો તે ટોપલી આવેલી ત્યાં, એટલે આહો ખાઈ લઈએ. અને ચાલો મિત્રો, જમવા ચાલો તા. મરચો શેકવાનો હું તો બધા મરચો નહીં, ટોમેટો નહીં, કશું નહીં. હવે બધું કાલે લાવ્યા હતા, બે દાડાથી બહાર હું તો, એટલે અમે કશું લાવ્યા હો નહીં. ચાલો તો મિત્રો, હવે અમે જમી લઈએ. હવે પાછું રાબેતા મુજબ સવારે વહેલા ઉઠવાનું પાછું ચાલુ થયું છે. હવે છોકરાને સ્કૂલમાં જવાનું છે એટલે બે દાડા ગયો નિહાર હો નહીં ગયો, કશું નહીં. હવે કાલથી પાછું 5 વાગે ઉઠશું અને નાસ્તા પાણી પાછા બનાવશું સવારે. હવે અમે ખાઈને સુઈ જઈએ. સવારે તમને 5 વાગે ઉઠીને સાવા બનાવીને ગુડ મોર્નિંગ કરશું. તો ચાલો જમવા ચાલો મિત્રો, હવે અમે જમી લઈએ. Hello, good morning, good morning મિત્રો. મિત્રો, ચા બનાવીએ છે હવે. આજે તો 6 વાગે ઉઠાયું હતી હો, 6, 6:30 થઈ ગયેલા. ઊંઘ હવે પૂરી થઈ ગઈ આજે.
હવે રાગે પડી જવાશે. તો આવી રીતે દક્ષા દૂધ કાઢ્યું એવી રીતે દૂધ હો ભરવા જઈએ. અમારથી ઉઠાયું નહીં. છોકરાઓ હજુ હુવે જ છે. એ કે આજે નિહારે હો નહીં જવાનું. શનિવાર છે એટલે સવારમાં નિહારે જવાનું, એટલે એમનીથી ઉઠાયું નહીં. સારું બકા, સોમવારથી જ જજો. તે પહેલે ટ્યુશન જવાનું છે, એ 12 વાગે છે, એટલે 12 વાગે ટ્યુશન જશે, સ્કૂલમાં નહીં જી. અને છોકરાને કે મેં નહીં જવાનો કે, એ હુવે જ છે, એટલે હુવા દીધો. ઊંઘ પૂરી કરી લે, પછી સોમવારથી નિહાળ જાવે કે બીમાર પડાય ખોટું, એટલે રહેવા દીધો. હવે અમે આ ચા પી લઈએ, ચા પીને પછી પોણી ગરમ કરી દઉં. પોણી ગરમ થઈ ગયું છે એક જણ ના એમ. પછી મિનિટ પંપેથી પોણી ભરી લાવું. અને દક્ષા વાસીદું વારવા કરે છે. આ બે દાડાનું પડેલું છે, એ વાસીદું વારે એટલે મેં પછી ટોપલે ટોપલે મેં નાખી આવે સુકેલે જઈને, એટલે ભરી આલશે. એમ કરીને વારી નાખીએ. હવે મને તગારામાં ભરી આલશે, મેં ઉકેલે જઈને નાખી આવું. એટલે વહેલું કોમ પૂરું કરી નાખીએ એમ. હવે રોધવાનું હોંચે તો હવે દાળ ભાત બનાવેલું તે ભાત તહેવાર એવું છે, થોડુંક જ ખાધેલું બધા થોડું થોડું. એટલે ભાત વઘાર દેવા કરીએ છીએ, એટલે એનો નાસ્તો કરી લઈએ ભાત વઘારીને. પછી આ વાસીદું વારીને પછી ખેતર જવા કરીએ છીએ. ખેતર ચાર કાપવાની છે અને આ વેનો ઉખેડીએ છીએ. એ કાલે મજૂર કોમ કરતો હતો તે ઉખેડેલી છે, ખાસી બધી ઉખેડી નાખ્યું છે. બધું વેણવાનું છે, એ વેણી હોકારીએ અને ચાર કાપી લાવીએ. ભેંસોને વધારે ચાર નાખી આલીએ આજે, એટલે એમનું 2-3 દિવસ, 2 દિવસ થોડીક ઓછું ચાર મળેલી છે, એટલે કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો, ચાલો ચા પીવા ચાલો તાર. તો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. ચાલો ચા પીવા ચાલો. ચા બનાવી દીધી છે. તો ચાલો મિત્રો. તો મિત્રો, ભેંસો માટે રસકો કાપીએ છે. હવે બે ગોહળીઓ કાપી નાખી દેવી પડશે. મેં સવારે થોડુંક કાપીને નાખેલો રસકો. આ કે હવે અમે ઘેર આવી ગયો છે લગ્નમાંથી, એટલે ભેંસોને હવે બરાબરની એક બે ગોહળી નાખી આલીએ એટલે દરાઈ જાય ખાઈને. મેં સવારે થોડુંક કાપીને નાખેલું અને મસૂરની ભૂસી થોડીક નાખી આપેલી, એટલે અમને બૂમો પાડે છે. એટલે હવે એક ગોહળી કાપીને નાખી દઈએ એટલે ચરી સોનેથી રહેશે. એટલે આ દક્ષા કાપવા બાજી છે કમલી, કાપીને નાખી દઈએ એટલે.
લગન પતાવીને હમણાં જ મોડો આવી રહ્યા. હવે હમણાં આવી 10-15 મિનિટ થઈ છે ને ભેંસો બૂમો પાડવા બાજુ, એટલે કાપીને નાખી દઈએ. પછી હવે શું રોંધશું એમ વિચારીએ છીએ, પણ હવે નક્કી નહીં, મગને રોટલી બનાવવાનું નક્કી કરીએ છીએ, પણ જો ને હવે કરીએ છીએ હવે ગમે તે. વાલેરો હો લાગેલો જ છે. હે? વાલેરો તોડ દેવા. વાલેરો હો લાગીને છે જ વળી. ખાસી બધી લાગેલી છે. જોશું હવે હું બનાવવાનું એ નક્કી કરી દઈએ છે. અમને આ જરીક આ રસકો કાપીને નાખી દઈએ ભેંસોને. આજે દૂધ હો નહીં હવાર મેં કાઢ્યું, એટલે હો બૂમો પાડતી હોય. દૂધને લીધે હો બૂમો પાડે આ તો.